ઓકે.
આજે વડગામ તાલુકાના ભગવાનપુરા ગામે માનનીય આપણા બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના પ્રકૃતિ પ્રેમ હેઠળના આહવાન હેઠળ અહીંયા આગળ સીડ્સ બોલ બનાવવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. અહીંયા આગળ લગભગ અઢીસો પરિવાર ભેગા થઈ અને સીડ્સ બોલ બનાવવા માટેનું આજે પ્રારંભ કર્યો. આ અભિયાન આજ સાંજ સુધી ચાલશે અને એક હજાર એકસો ને અગિયાર સીડ્સ બોલ બનાવીને એમાં બનાસ ડેરી મારફત જે બીજ મળશે એ બીજ અંદર નાખી અને અહીંયા આગળ શેભરગોગ મહારાજના બાજુની અંદર જે બોકરા આવેલા છે ત્યાં આગળ અઠવાડિયાની અંદર વરસાદ શરૂ થાય એટલે આ તમામ સીડ બોલ ત્યાં નાખી અને સાહેબશ્રીના વિચારને પ્રોત્સાહન પૂરું પાડવા માટેનો અમે પ્રયત્ન કર્યો છે. અમારા આ કાર્યક્રમથી સમગ્ર વડગામ તાલુકાની અંદર આ કાર્યક્રમ દરેક ગામે ગામ થાય એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ચોક્કસ આશા અપેક્ષા છે કે એ પ્રયાસમાં સફળ થઈશું. લોકોને આજે આ પર્યાવરણ બાબતે, સાહેબના પ્રકૃતિ પ્રેમ બાબતે, જળસંચય બાબતે શંકરભાઈ સાહેબ બનાસવાસીઓની કેટલી ચિંતા કરે છે અને બનાસવાસીઓના
આ સીડ્સ બોલ કઈ રીતે બનાવવામાં આવે છે?
સીડ્સ બોલ આપણે માટી લઈ અને માટી અને આપણું દેશી છાણ એ બેનું મિક્સ કરી અને એનો બોલ બનાવવામાં આવે છે. એના સેન્ટરની અંદર એક હોલ રાખવામાં આવે છે. સુકાઈ ગયા પછી જે બીજ પ્રાપ્ત થશે એ બીજ એની અંદર નાખી અને આ સીડ બોલ જે છે એ પર્વતોની વચ્ચે છોડવામાં આવશે અને એનાથી વરસાદ પડશે એટલે એમાંથી વૃક્ષ ઉગશે અને એ વૃક્ષ ઉગવાથી પ્રકૃતિની જતન થશે, વૃક્ષોમાં વધારો થશે અને જે આપણો આજે આ તાલુકો જે જળ માટે ઝઝૂમી રહ્યો છે એના સામનો કરવાની અંદર આમાંથી એક આપણને પ્રેરણા અને તક મળશે.